નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કેવો રહ્યો હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને ભાવ વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને ચૌદસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંચસો ને બેતાલીસ મણ. જીરુનો ભાવ રૂપિયા પાંચ હજાર એકથી લઈને પાંચ હજાર પાંચસો અડસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણ હજાર બસો ને આડત્રીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને ચૌદસો સાઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચાર હજાર ને પચાસ મણ. એરંડાનો ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને અગિયારસો તેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છવ્વીસો ને બાસઠ મણ. ઘઉંનો ભાવ રૂપિયા ચારસો પચાસથી લઈને પાંચસો બેતાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંચસો ને પંચોતેર મણ. તલનો ભાવ રૂપિયા બાવીસો એકાવનથી લઈને સત્યાવીસો સોળ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચોવીસ હજાર બસો ને એંસી મણ. મગનો ભાવ રૂપિયા તેરસોથી લઈને સોળસો પંચાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને અડતાલીસ મણ. રાઈનો ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને તેરસો અડસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચારસો ને ઓગણીસ મણ. ધાણાનો ભાવ રૂપિયા એક હજારથી લઈને ચૌદસો અઠ્ઠાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પંદરસો ને તેત્રીસ મણ. ચણાનો ભાવ રૂપિયા બારસોથી લઈને તેરસો છેતાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ નેવું મણ. મગફળીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને તેરસો એકવીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અઢારસો ને વીસ મણ. ગવારનો ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને અગિયારસો પચીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બાવીસો ને આડત્રીસ મણ.